શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. અને આજે ભાઈ તમારા માટે પ્રીમિયમ કેટેગરી જબરજસ્ત ગાડી, બ્લેક બ્યુટી એકદમ લઈને આવ્યો છું. આપણે જઈશું ગાડી જોવા. એના પહેલાં આપણી એક જગ્યાએ તમને લઈ જાઉં ભાઈ. આપણા એક ભાગીદાર છે ભાઈ એસડી મોટરલેન્ડના, નવો ચાનો ધંધો ખોલેલો છે. અમને ખબર નહીં ચાવાળા ભાઈ ક્યાંક ગયા છે, તો ભાઈ ચા બનાવી રહ્યા છે અમારા માટે. ભાઈ તમને એક પ્રશ્ન પૂછવો તો મારા ભાઈ, ચાને હિન્દીમાં શું કહેવાય તમને ખબર છે? ખબર હોય તો કોમેન્ટ કરી દેજો વિડીયો સ્ટોપ કરીને. એની પહેલાં હું તમને કહી દઉં, દુગ્ધ જલ મિશ્રિત શર્કરા યુક્ત પર્વતીય બૂટી. ચાને આવું હિન્દીમાં કહેવાય ભાઈ, આપણે ના કહેવાય, આપણે ખાલી ચા કહેવાય ભાઈ. તો પહોંચી જઈએ આપણે સીધા ગાડી જોડે ભાઈ, તમને ગાડી બતાવી દઉં છું મિત્રો. પહોંચી ગયા છે ભાઈ ગાડી જોડે. ગાડી તમને દેખાઈ છે સામે, સનરૂફવાળી સેવરોલેટની ક્રૂઝ ટોપ મોડલ છે ભાઈ ગાડી. નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ ભાઈ. 5 ને 5 10 ને 4 14નું ટોટલ થાય. ગણતરી બેસતી હોય તો લઈ લેવાય, ગાડી ઓરિજિનલ મળશે. બ્લેક બ્યુટી લાગી રહી છે ભાઈ ગાડી, ખરેખર શાઇનિંગ બાઇનિંગ અલગ છે. ચારે ચાર ટાયરો નવા છે ગાડીના. ટાયરોની કન્ડિશન તમને બતાવી દઉં છું ભાઈ. ટાયરોની કન્ડિશનમાં ખર્ચો વધારે આવતો હોય છે પ્રીમિયમ ગાડીની અંદર. બાકી આમાં તમારે ટાયરો જોવાની જરૂર નહીં, ખરેખર ગાડીની કન્ડિશન બહુ સારી દેખાઈ રહી છે. ક્રૂઝની અંદર તમને LTZ variant મળે છે. ગાડી બહુ જ મસ્ત છે ભાઈ ખરેખર. ટાયરો બાયરો કોઈ ખર્ચો લાગતો જ નહીં ભાઈ, મસ્ત કન્ડિશન છે ગાડીની. તમે જોઈ લો, હું તમને બહારથી ગાડીની કન્ડિશન બતાવી રહ્યો છું અત્યારે હાલ. બહારથી ગાડીની કન્ડિશનની ચર્ચા કર્યા પછી મિત્રો આપણે જઈશું અંદર અને ભાઈ અંદરથી ડિટેલમાં ચર્ચા કરશું. તો ચલો મારી સાથે ગાડી જોવા માટે. ગાડીની ચાવીના દર્શન કંઈક આ રીતે થઈ રહ્યા છે અત્યારે હાલ. આ રીતે ચાવી દેખાઈ રહી છે ભાઈ, દબાવીશું બટન ખુલી જાય છે. હવે સીધી લીટીમાં ઇન્ટિરિયરની ચર્ચા કરી લઈએ ભાઈ. ઇન્ટિરિયરમાં તો આપણા ચાર પાવર વિન્ડોના બટન, મિરર એડજસ્ટેબલ, મિરર અંદરથી ચાલુ બંધ કરીએ કાંઈ એવી સિસ્ટમ મળી જશે ભાઈ. ગાડીની કન્ડિશન બહુ જ સારી છે, ઓટોમેટિક મોડની અંદર છે. સીટ કવર બીટ કવરોની કન્ડિશન સારી દેખાઈ રહી છે. ઇન્ટિરિયર જોરદાર કન્ડિશનની અંદર છે, કોઈ જગ્યાએ સ્ક્રેચીસ બ્રેચીસ છે નહીં. આની અંદર તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી થોડો ફાયદો થશે ભાઈ. ગાડી બહુ સારી કન્ડિશનની અંદર છે, વત્તા ઓટોમેટિક મોડની અંદર ડીઝલમાં ગાડી મળશે તમને. એન્ડ્રોઈડ ટેપ લાગેલું છે ગાડીની અંદર. હા, ગાડીની અંદર એન્ડ્રોઈડ ટેપ લાગેલું છે, એન્ડ્રોઈડ ટેપ ચાલુ છે ભાઈ. ગાડીનું એસી બી પાવરફુલ કન્ડિશનની અંદર ચાલુ છે. ક્રૂઝ કંટ્રોલ તમને આની અંદર મળી જશે ભાઈ. આ ક્રૂઝ કંટ્રોલ મળી જશે. તમારે કોઈ જગ્યાએ હાઈવે ઉપર ગાડી ચડાવેલી હોય ને અને એકવાર ક્રૂઝ કંટ્રોલ ઓન કરી દો ને એટલે 80 ઉપર રાખી ને 80 હેડ, 100 રાખી હોય તો 100 હેડ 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 જ કરે ગાડી, જ્યાં સુધી તમે બ્રેક ના દબાવો ને ત્યાં સુધી. એટલે ગાડીની કન્ડિશન સારી છે, સાઉન્ડ સિસ્ટમ લાગેલું છે ગાડીની અંદર. એક્સ્ટ્રા ઓર્ડિનરી થોડી પ્રીમિયમ કેટેગરીનું સાઉન્ડ લાગેલું છે. હવે આપણે ચર્ચા કરશું પાછળના દરવાજામાં જઈને ભાઈ.
પહોંચી જઈએ પાછળ. પાછળની સીટોના સોફા બહુ જ સારી કન્ડિશનમાં છે. અહીંયા બેસો ને તો એકદમ પ્રીમિયમ, ઘરે આમ સોફા ના હોય આપણા એકદમ વ્યવસ્થિત, એના જેવો આનંદ આવો ભાઈ. તમને હાથના આરામ આપવા માટે આવી રહ્યું, શું કહેવાય, આર્મરેસ્ટ મળી જશે. ચાર્જર એક મળી જશે તમને પાછળથી સુવિધા માટે 12 વોટનું. સીટોની પાછળ બી અહીંયા ટેપ લાગેલું છે, એટલે પાછળથી કદાચ બેઠા બેઠા આપણે કંટાળ્યા હોય લાંબા સફરની અંદર ને કંઈ જોવું બહુ હોય ને વિડીયો, તો ભાઈ જોવા મળી જાય અહીંયા હો. બાકી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં મળશે તમને, એક્સિડન્ટ કોઈ જગ્યાએ મળશે જ નહીં. ડેકી, ઓકે, ડેકી ખુલી ગઈ છે ભાઈ. ડેકીની અંદર સ્પેસ બહુ જ મોટો મળી રહ્યો છે ભાઈ. ખરેખર જોરદાર કન્ડિશનમાં ડેકી છે ભાઈ હો, વાંધો નહીં આવે તમારા. ઓહો, ફોટો છે ભાઈ, આ કસ્ટમરનો સામાન લાગે ને, આપણે રિટર્ન કરી દઈશું કસ્ટમરને. અંદર એક ફોટો ફ્રેમ કસ્ટમરની રહી ગઈ છે, આ ફોટો ફ્રેમ આપણે લેવા છે ને કસ્ટમરની અમને રિટર્ન કરી દઈશું. એમનું કદાચ આ સાઉન્ડ સિસ્ટમ બી રહી ગઈ છે, એ બી આપણે કસ્ટમરને રિટર્ન કરી આપશું ભાઈ. બાકી ગાડી ઓરિજિનલ મળશે, 100% ગેરંટેડ છે ભાઈ, એની ચિંતા તમારે કરવાની નહીં. ગાડી એકવાર હું અહીંથી જોઈ લઉં એટલે તમારા વતી જ ગાડી જોવું જોઈએ એવું વિચાર લેશો ને તો બી ચાલશે. બોનેટની ચર્ચા કરી લઈએ એકવાર ખોલીને, શું નહીં, બાકીની ચર્ચા ભાઈ તમારી સામે આવીને કરશું મિત્રો આપણે. ઓહો, નવું એન્જિન છે ભાઈ ગાડીનું, પડીકા પેક એન્જિન હોય એવું જ દેખાઈ રહ્યું છે. એક્સિડન્ટ કોઈ જગ્યાએ છે નહીં ભાઈ. બોનેટ બધું જ ઓરિજિનલ છે, આગળનો શો ઓરિજિનલ છે આખો. કોઈ જગ્યાએ એક્સિડન્ટ છે નહીં, કોઈ જગ્યાએ ખુલેલું છે નહીં. એન્જિન કંપની ફિટેડ આવશે ભાઈ, ગેરંટેડ એન્જિન કંપની ફિટેડ છે. બાકીની ચર્ચા આપણે કરીએ તમારી સામે આવીને તો ભાઈ હું આવી જાઉં તમારી સામે મિત્રો. ભાઈ 2011ના વેરિયન્ટની આ ક્રૂઝ ગાડી ખરેખર બહુ જોરદાર કન્ડિશનની અંદર છે. બ્લેક કલરની ગાડી છે, એકદમ ચીલ બ્લેક, જોરદાર લાગે. સનરૂફ બનરૂફ બધું જ આવી જશે. દરેકે દરેક સિસ્ટમ પ્રોપર વર્કિંગ કન્ડિશનની અંદર છે, કોઈ બી સિસ્ટમ ગાડીની અંદર બંધ છે નહીં, બરોબર છે. હવે 2011ના મોડલની સેકન્ડ ઓનર, વીમો ફૂલ ચાલુવાળી ગાડી છે ભાઈ. હવે ભાવતાલની ચર્ચા કરીએ તો 2.5 લાખ રૂપિયામાં ગાડી આપી દેવાની થાય છે. ગણતરી બેસતી હોય તો કોન્ટેક્ટ કરી લેજો. બાકી ગાડી ભાઈ જે તે સમયે નવી 18 લાખ રૂપિયાની આવતી હતી, હાલ 18 કા માલ ઢાઈ મેં, એવું કામ છે ભાઈ. મળીએ ત્યારે. અને મારા ભાઈઓ, તમે ચેનલ મારી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.